આગામી દિવસોમાં આપણે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવા પડશે, રસ્તા રોકવો પડશે, ટોલ નાકા બેહવું પડશે, ધરણા પર બેહવું પડશે. બોલો, બધાની તૈયારી છે? સમય કાઢવાની તૈયારી છે? આજે આપણે બધા ખાસ કરીને લોંગડી ટોલ નાકાના વિરોધમાં આપણે બધા ઉપસ્થિત છે, ત્યારે આપ સૌનું સ્વાગત છે. અમારી સાથે અમારી ટીમ બધા ભાઈ વીડીભાઈ મકવાણા, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભરતભાઈ બારિયા, ભાઈ ભગવાનભાઈ, તેમજ આપણે આંદોલન સમિતિના પ્રમુખ અને હર હંમેશા ખેડૂતોના લોકોના માટેના પ્રશ્ન ઉઠાવતા એવા આપણા આગેવાન ભાઈ શ્રી ભરતસિંહ બાપુ અને બધા એસોસિએશનના આગેવાનો. ખાસ મારે આ બધા વાત તો કરી છે કે આપણે ટોલ નાકું હોવું ન જોઈએ, આપણે પૈસાનો વિરોધ કરવો જોઈએ કે વધારે પૈસા લે છે. પણ તમારા લોકોનું શું કહેવાનું છે? તમે બધા જે ભેગા થયા છો, તમે બધા આવ્યા છે, ખરેખર અમારો વિરોધ છે વ્યાજબી છે કે કેમ? આનો આપણે વિરોધ કરવો જોઈએ કે કેમ? કે આપણે સહન કરવાનો છે? આ સરકારની સામે જ્યાં સુધી લડીશું ને ત્યાં સુધી આપણે કઈ મળશે નહીં. આ આંધળીને બેરી જ્યારે આપણે 5 માણસો, 15 માણસો, 50 માણસો ભેગા થઈને પોલીસ વધતી જાય. તંત્ર અને સરકારને બીક છે આપણી, આપણો અવાજ દબાવવાની વાત કરે, લોકશાહીનું હનન કરવાની વાત કરે. કેમ આ દેશની અંદર વિરોધ કરવાનો હક નથી? લોકશાહી મુજબ આપણી સાથે અન્યાય થતો હોય તો આપણે વિરોધ ન ઉઠાવે કે આ લોકો પોલીસ તંત્ર અને સરકારને આપણી સામે કરી દે. તો મારા તંત્રને પણ વિનંતી છે, તમે તમારી મર્યાદામાં રહેજો. આ કોઈની આજીવન પેઢી નથી. આજે સરકાર છે ને કાલે નહીં હોય, પણ તમે એ નહીં જશો. એટલે કોઈ સરકારને કે કોઈ ટોલ નાકાને કોઈ કંપનીના હાથા બની અને તમે એનો દુરુપયોગ નહીં કરતા. ભરતસિંહે થોડીક વાર પહેલા કીધું કે મને પોલીસ તરફથી જાણ કરવામાં આવી કે ટોલ નાકે તમે ફોટો નહીં પડાવતા. કેમ ભાઈ? આતંકવાદીઓ છીએ અમે? આ દેશમાં અમે નથી આવતા? અમે વિરોધ કરવા માટે અહીંયા ન જઈએ છીએ? કેમ ન જઈએ છીએ? અને તમે ધમકાવો છો અમને કે અહીંયા લઈ જતા, એટલે એવું તમને શું તકુરે એવું તમને કરી દીધું છે કે તમને આવા કોન્ટ્રાક્ટરે હું એવું કર્યું છે કે લોકોનો અવાજ દબાવવા માટે તમે તૈયાર થાય? ભૂતકાળમાં અમે પોલીસના માર ખાધેલા છે તો પણ બીતા નથી. અલ્ટ્રાટેક આંદોલન વખતે અમે આંદોલન કરેલું. હર હંમેશા કોંગ્રેસ સરકાર, કોંગ્રેસ પાર્ટી હર હંમેશા લોકોની સાથે હોય છે. કોઈ પણ નાનો મોટો પ્રશ્ન, હમણાં ડુંગળીનું આંદોલન હતું, ભરતસિંહે કીધું એટલે અમે તરત હાજર હોઈએ છીએ. પણ લોકો પાસે એવી અપેક્ષા રાખી, લોકોને એવી વિનંતી કરીએ છીએ કે જ્યારે જ્યારે લોકોના પ્રશ્નો માટે અવાજ ઉઠાવે ત્યારે આ બધા લોકોને ભેગું થવું જોઈએ, સંગઠન થવું જોઈએ. જ્યાં સુધી સંગઠન નહીં થાય ને ત્યાં સુધી તમારી જીત નહીં થાય. 5 25 ભેગા થાય તો આમાં જીત નહીં થાય. સરપંચે કીધું ધીરુભાઈ કે આપણે આંદોલન નથી કરવું, આંદોલન જ કરવું પડશે. આ લોકો હવે જો તમે આંદોલન નહીં કરો તો તમે એવું માનો છો કે 5 જણા રજૂઆત કરશે તમારી વાત માની જાય એવું તમે માનો છો? આ બેરી અને આંધળી સરકાર છે એ સામાન્ય રજૂઆતમાં તમારી વાત માની જાય? અરે ઉગ્રમાંથી ઉગ્ર આંદોલન કરવું પડશે અને જો નહીં કરો તો રિઝલ્ટ નહીં આવે. ઓલા કરવા તૈયાર છે? આપણે આપણા હક માટે લડવાનું છે. કેમ ભાઈ નહીં કરવાનું? કેમ ભાઈ કોઈથી બીવાનું? ભાઈ તંત્ર જે કરવું કરી લે, અમે અમારો હક માંગીએ છીએ અને ભીખ નથી માંગતા, અમને અમારો હક આપવો પડે. આજે લોકો 140 રૂપિયા છે ખાલી ફોર વ્હીલર 140 રૂપિયા તમે ટોલ નાખો. ભગુડા દર્શન કરવા જાઓ માતાજીનું તો 140 ને 70 210 રૂપિયા ભરીને આવવાના. આ સરકાર હિન્દુઓની સરકાર, હિન્દુઓની સરકાર જે વાત કરતી હોય તો આપણે ખાલી બગદાણાની ભગુડાની પર જવું આપણે દર્શન કરવા માટે તો 210 રૂપિયા પહેલા ના કાઢવાના. આ ટેક્સી વાળાને કોઈ ભાડે વાહન રિક્ષા બાંધે આપણે પૂછવું ને અમારે ભગુડા જવું શું ભાડું લેવા, તો એ લોકો 210 રૂપિયા તમારે એક્સ્ટ્રા કરવા પડે ને. મારી પાસે કોની પાસે પૈસા લેવાના? 210 રૂપિયા અમારા પબ્લિકના પૈસા જવાના છે ને ભાઈ. તો આ લોકો સામે લડવા માટે બધાને આપણે એક થવું પડશે. અને અત્યારે જે નક્કી થાય અહીંયા કે આપણે ડેપ્યુટી કલેક્ટરને આવેદન પત્ર આપી, પહેલા માત્ર વોર્નિંગ આપી કે 8 દિવસમાં જો આનો સોલ્વ નહીં થાય તો આગામી દિવસોમાં આપણે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવા પડશે, રસ્તા રોકવો પડશે, ટોલ નાકા બેહવું પડશે, ધરણા પર બેહવું પડશે. બોલો, બધાની તૈયારી છે? સમય કાઢવાની તૈયારી છે? એક દિવસે બેહવું પડે, 2 દિવસે બેહવું પડે, 5 દિવસે થાય. આ લડત કરવાની હોય જો બધી તમારી બધાની તૈયારી હોય તો અમે બધા આગેવાનો પેલા અમે આવીશું. જે કાંઈ થાય પોલીસ હોય જે કાંઈ પેલા અમારી પર ઘા થાય પછી તમારી પર થાય. બોલો, તમારી તૈયારી છે? અમે આગેવાન લેવા માટે તૈયાર છીએ, લોકોના પ્રશ્ન માટે લડવા માટે અમે તૈયાર છીએ, પણ સાથે સહકાર તમારે બધાને આપવો પડશે. તો અહીંથી આપણે બધા ડેપ્યુટી સાહેબને એક આવેદન પત્ર આપી 8 દિવસની વોર્નિંગ આપી. 8 દિવસની જ અપાય ને, બહુ બધા થઈ ગયા 8 દિવસ. તો ખાલી માત્ર આપણે 8 દિવસની વોર્નિંગ આપી અને આજે તારીખ લખી, એ તારીખે જો કોઈ ફેરફાર ન થાય તો પાછા ફરી અહીંયા જ ભેગા થાય અને અહીંથી કાર્યક્રમ એવો નક્કી કરીએ કે સરકારની આંખ ઉઘડવી જોઈએ અને સરકારને પણ તકલીફ થવી જોઈએ કે આ પ્રશ્ન લોકોનો હાસો છે ને સોલ્વ કરવો જોઈએ.
સ્થળ ઉપર રાખજો. અહીંયા સર કોઈ હોટલ
આપણે 8 દિવસની અંદર જો અહીંથી સોલ્વ ન થાય તો આપણે ટોલ નાકાની આગળ ત્યાં જ આપણે ભેગું થવાનું છે. તંત્રને જે કાંઈ કરવું હોય આપણે કરીએ કે આપણે પ્રેમ થતો લોકશાહી છે ભાઈ. આ દેશની અંદર લોકશાહીમાં ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર સાહેબના જે નિયમો આપણે જે આપણે બંધારણ બાંધ્યું છે એમાં બધા હક લખેલા છે. લોકો સાથે અન્યાય થતો હોય, રાજાશાહી હતી ને ત્યારે પણ અન્યાય થતો ત્યારે પણ અવાજ ઉઠાવતા. આ તો લોકશાહી છે, કેમ અવાજ ન ઉઠાવી હતી? તો આપણે ન્યા જ બધાને ભેગું થવાનું છે. અત્યારે બધા સાથે મળી, અહીંથી કોઈ વિખાતા નહીં, બધા એક સાથે મળી અને ડેપ્યુટી સાહેબને આપણે આવેદન આપી અને રજૂઆત કરીએ કે ભાઈ અમારું 10 કિલોમીટર કે 20 કિલોમીટર ભાવનગર જીજે ફોર પાસિંગ હોય, ભાવનગર જિલ્લાની અંદર કોઈનું ચૂંટણી કાર્ડ હોય, ડ્રાઇવિંગ લાયસન્સ હોય, એ લોકોને ટોલ માફ કરો એવી વિનંતી સાથે અને એવી રજૂઆત સાથે આપણે બધા અહીંથી જવાનું છે. જય હિન્દ, જય ભારત.
ધન્યવાદ વિજયભાઈ, ખૂબ સરસ વાત કરી. અમારા સાથીદાર મિત્ર અને સહકારી ક્ષેત્રના ખૂબ મોટા આગેવાન ભાઈ શ્રી ઘેલુભા, મોટા નાના કુંડોડાથી પધાર્યા હતા ઘેલુભા ગોહિલ, એને પણ અમે હૃદયપૂર્વકથી આવકારી હતી. અમારી હારે હર હંમેશ આંદોલનમાં તો હોય, પણ જ્યાં જરૂર પડે ત્યાં નાના મોટા ફાળામાં મોટું યોગદાન હોય એવા હામદભાઈ અહીંયા. ભરતભાઈ, તમે મૂંઝાતા નહીં, હું એકલા કરી નાખે હો બધું ઘણું ઘણું કે તમે પડદા પડદા નાન તેમ તમે મૂંઝાતા નહીં, કોઈ પણ આપણે હું કરવાનું નહીં, એ હામદભાઈ છે. એટલે તમને હવે હું આવકારું છું. પણ વિજયભાઈ ખૂબ સરસ મજાની વાત કરી કે અને તમે બધા એમ કીધું કે ભાઈ થોડુંક આમ માફ થવું જોઈએ ને આટલા કિલોમીટર ને આટલા, પણ મેં તમને વાત કરી એમ. પણ ટૂંકી એક વાત કરું કે એક રાજા હતો રજવાડો, એટલે એની અંદર એક વાણિયો વેપારી વેપાર કરે અને ખજૂર બહારથી લાવે વિદેશથી અને એના રાજમાં વેચે 5 રૂપિયાનો કિલો. હવે ઘણો સમય આવ્યો એટલે પછી રાજાનો નિયમ એટલે એમાં કઈ ફેર કરાય નહીં. પણ પછી વેપારીએ ફરિયાદ કરી કે ભાઈ આ ખજૂર છે હવે મને 5 રૂપિયામાં પોહાતો નથી, મને 15 રૂપિયા 10 રૂપિયા કરી દો. એટલે રાજાએ કીધું 10 નહીં 15 જાગ. એટલે ઓલા 15 રૂપિયા કરી નાખ્યો. એટલે આખા રાજની અંદર હોબાળો થઈ ગયો કે ભાઈ 5 રૂપિયાના ખજૂરના 15 થોડાક હોય, 5 રૂપિયાના ખજૂરના 15 થોડાક હોય. એટલે રાજાએ બધા પ્રજાને બોલાવી અને ઓલા વેપારીને બોલાવ્યો. પછી કે રાજા જે નિર્ણય કરે પ્રજા અને ઓલો વેપારી કઈ ન કહે, તો કે રાજા કે 10 રૂપિયા કિલો, એટલે એના 5 વધી. એમ તમે બહુ આંદોલન કરજો, આ સરકાર તૈયાર જ છે 15-20 કિલોમીટર. ભાવનગર જિલ્લામાં તૈયાર છે. તમને એ ચેલેન્જ ઠોકું. આંદોલન મને બરાબર રીતે તે આંદોલનમાં તમે મને સહકાર આપો વિજયભાઈને, અમને બધા આગેવાનોને. તો ભાવનગર જિલ્લાના GJ4 ના માફ કરાવી તારા ચરણોમાં ધરીને પછી અમે જંપી એવા છે. પણ મારી તો ગણતરી એવી છે કે આ લબાસા અહીંથી ઉપાડો ને એટલે બળતરા મટે. દાદાએ ઘણા બધા બુલડોઝર ફેરવા, એમાં અહીંયા બુલડોઝર ફેરવા ગરીબ માણસ ઝૂંપડા તમે પાડી દો છો તો ભાઈ અહીંયા પાડી દો તમને વાંધો હતો. આ કઈ તમારા બાપના દીકરા નથી ને અમે કઈ તમારા દુશ્મન નથી. તમારે મત લેવા હોય તે તમારી પાસે આવો, તે જાવ ત્યાં ટોલ નાકા વાળા પાસે મત લેવા જાવ લ્યો. એટલે આપણી ઘણી બધી લાંબી લડત છે, તમે બધા સહકાર આપશો ને? આપશો ને? તમારી બરાબર હિંમત છે ને? તો અમે પાછા હિંમત હારવાના નથી. ઈ અમે નથી. હિંમત હારી જાય કે નાસીપાક થઈ જાય એ અમે નથી. એટલે અમે ઘણી વખત કહીએ છીએ કે યત ચંદ્રમસી યત ચાંદનમ યત તેજો હિ વિધિ મામકમ દાનમ ભિક્ષમ ભાવસ્યમ યત દેહિ શાસ્ત્રમ ફલાય. યુદ્ધના મેદાનમાં ચડીને પછી લડી લેવાય છે, ખાવું હોય થાય. એટલે તમે બધા સહકાર આપજો. હવે તમે બધા આપણે સીધા ડેપ્યુટી કલેક્ટર જાય ત્યાં બેસીએ, ત્યાં અડધી કલાક નારા બોલાવીએ, ત્યાં અમે વિજયભાઈ આપણા મુખ્ય મુખ્ય જે મુદ્દાઓ છે એમાં તમને બધાને જાણ કરી દઉં કે પહેલો તો મુદ્દો જ આપણો એ છે કે ટોલ નાકા હટાવી. ભાવનગર જિલ્લાના ત્રણે ત્રણ ટોલ નાકા હટાવી, બરાબર છે? એટલે આ આપણો પ્રશ્ન ઠામો. ત્યાર પછીનો મુદ્દો એવો છે કે 140 કિલોમીટરમાં 3 ટોલ નાકા છે, એ કાયદાની વિરુદ્ધ છે, નિયમની વિરુદ્ધ છે, એના બંધારણની વિરુદ્ધ છે. એટલે એક તો તમે ગમે એ ફરજિયાત હટાવો.
ત્રીજો આપણો નિયમ એ છે કે તમે જે 20 કિલોમીટર, 30 કિલોમીટર ને 40 કિલોમીટર ને એ કરો એ દાન ભાવનગર જિલ્લાના GJ4 ને તમારે લેવાનું થતું નથી. એટલે આપણે એક ભાવનગર જિલ્લાવાળા છૂટી જઈએ. તમે પછી વાહન લીધું હોય અમરેલીથી, રાજકોટથી કે બીજા રાજ્યમાંથી, બીજા જિલ્લામાંથી, તો એના તમે આધાર પુરાવો આપો કે આ મેં અમરેલીથી લીધું, આ રાજકોટથી લીધું અને હું મહુવા કે ભાવનગર કે ગારિયાધાર કે તળાજાનો છું, આ આધાર કાર્ડ, આ લાયસન્સ, એનો નંબર. એટલે ભાવનગર જિલ્લાવાળા આપણે એક ફેરે એક થઈ જાય તો આપણી વાળી પંચાયત તંત્ર હાવ મટી જાય. એ પંચાયત મટાવી દેવી એટલે અમારી માટે ઈઝી છે, પણ સહકાર તમારો જો, સહકાર તમારો જો તો જ થઈ શકે, નહીં તો થાય નહીં. અમારી લડત એમને શરૂ રહે, પણ એ તમને આપે નહીં. એટલે ભાવનગર જિલ્લાવાળું એક પતી જવું, પછી ફાસ્ટ ટેગ હોય, ફાસ્ટ ટેગ આવે ને ત્યાં આમ તમે કાંઈક આમ રાખો, મારે અમારે ઘેલુભાન જાય ગાંધીનગર એટલે આમ રાખે, એટલે પછી તરત જવા. હવે એમાં દાખલા તરીકે 100 રૂપિયા થતા હોય તો એ ફાસ્ટ ટેગમાં 100 રૂપિયા કપાય, અને એ નહીં ઘેલુભા કે હું પાછા તો રોકડા આપી તો 200, એવું કંઈક છે ને, રોકડા જો આપી તો 200. એટલે ઈ એના આ ટોલ ટેક્સ નાકા ના બંધારણમાં કે નિયમમાં ઈ છે જ નહીં. તમને છાતી ઠોકીને કહું, મારે દિલ્હીના હાઈકોર્ટના વકીલો સાથે 2 દિવસથી રાતના વાત થાય. મને એનો ફોન આવ્યો સામેથી, વિજયભાઈ મોટા વકીલ આ ફાસ્ટ ટેગ માટે, એને કહો કે મારું આ દેશી બધું મારું મેકલાવ્યું ને, એટલે કે આ આંદોલનકારી તો બહુ જબરો માણસ. મને હિન્દીમાં ઇંગ્લિશમાં વાત કરતા હતા, એટલે હું ઇંગ્લિશમાં તો બોલતા જ નહીં, હિન્દી તમે બોલો એનો હું તમને આપી ફટાફટ. એટલે હિન્દીમાં મારી યાર એને ખૂબ વાત કરી આંદોલન બાકી. હું હાવ દેશી માણસ છું, મને હિન્દી ઇંગ્લિશ બહુ આવડતું નથી, હિન્દી ફૂલ ફાવે, પણ એ કે તમે દેશી નથી, તમે તો હારા હારા ઝાક છોડાવી દીધા એવું તમે આમાં લખેલું. તમારી બધી જ વાત સાચી છે. એટલે એને મને ફાસ્ટ ટેગનું કીધું. ફાસ્ટ ટેગનું આના કોઈ નિયમમાં, રોડના નિયમમાં નથી. ફાસ્ટ ટેગ હોય તો રોકડા અમે 100 રૂપિયા રોકડા આપી દઈએ તો અમુક નું સારું, તો એમાં 200 હું લેવા? અને ફાસ્ટ ટેગ હોવો જ ન જોવે, આ રોડ ટેગ હોવો જ ન જોવે, અને ટેગ જે છે એ આવું ઓછો થઈ જવો. એટલે ઘણા બધા મુદ્દા છે. હું વિજયભાઈ ગલુભાઈ બધા કે ટીમ બેસે અને નક્કી કરીને ત્યાં લખીએ. તમે બધા અત્યારે ગાય ગા ત્યાં આપણે હાલો, બરાબર.
નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ. વિજયભાઈ દ્વારા જે રજૂઆત કરવામાં આવી મિત્રો ટોલ નાકા અંગે, કે તમને કેવી લાગી, તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો. વિજયભાઈ એવા વ્યક્તિ કે ગમે ત્યારે લોકો સાથે અન્યાય થતો હોય, ખેડૂતો સાથે અન્યાય થતો હોય, ખેડૂતો સિવાય ગમે ત્યાં કોઈ પણ વ્યક્તિ સાથે અન્યાય થતો હોય તે પોતે હાજરી આપે છે અને લોકોને હર હંમેશના માટે ન્યાય અપાવતા હોય છે. અને વિજયભાઈનું પણ ગુજરાત રાજ્યમાં ખૂબ એટલે ખૂબ આગળ પડતું, લોકોના દિલમાં ખૂબ સારી ચાહના છે.
ખેડૂત કલ્યાણ સંગઠનના અધ્યક્ષ ગુજરાત રાજ્ય ભરતસિંહ વાળા તેમજ અન્ય આગેવાનો દ્વારા જે રજૂઆત કરવામાં આવી મિત્રો આ ભાગ 3માં, તે તમને કેવી લાગી તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો. અને મિત્રો, આ જે અત્યારે તમામ આગેવાનો, તમામ લોકો, તમામ વાહનોના માલિકો, ટ્રાન્સપોર્ટ કંપનીના તમામ માલિકો તેમજ અન્ય તમામ લોકો જે પોતાના સ્વખર્ચે હાજરી આપી અને મિત્રો આ અવાજ ઉઠાવ્યો, તો આ બધાયના માટે સારી બાબત કહેવાય. તો આ રજૂઆત તમામ ગુજરાતના તમામ લોકો સુધી પહોંચાડજો, એટલા માટે આ વિડીયોની લિંક તમામ લોકો સુધી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.